શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાત અદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતિ યોયત પુષ્ટિમાર્ગ્ય સર્વજ્ઞ કરુણારસ પૂરિત શ્રેષ્ઠ ફલ પ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પરમ પૂજ્ય પિતુચરણ તથા સર્વૈ આજે ખૂબ જ આનંદથી ભાવથી અહીં આવેલા સર્વે ઉત્સાહી ભાવિક અને વલ્લભ્ય વૈષ્ણવનો શ્રી વલ્લભાધીશ કી જય. આજે ખૂબ જ આનંદ એવં ખૂબ જ પ્રસન્નતાનો અવસર છે કે આજે અમારા વઘાસિયા પરિવારના આંગણીએ આંગણે ખૂબ સુંદર આ મનોરથમાં પધારવાનું થયું, આપ સર્વે વૈષ્ણવને મળવાનું થયું. સૌપ્રથમ તો આજના આ ખૂબ સુંદર મનોરથની સર્વે વૈષ્ણવને ખૂબ ખૂબ મંગલ બધાઈ એવં ખૂબ ખૂબ આશીર્વાદ. ઘણી વખત મનમાં પ્રશ્ન થાય કે આવો સુંદર મનોરથ કરવો હોય તો શું જોઈએ, કેવી રીતે આવા સારા મનોરથ થાય? તો કોક કે આપણને બધા કુટુંબની પરિવારની સમજૂતી જોઈએ, બધાની એકતા જોઈએ, કોક કે આપણા મનની તૈયારી જોઈએ, કોક કે ભાવ જોઈએ, કોક કે ધન સંપત્તિ જોઈએ, કેમ કે આ બધા મનોરથમાં ખર્ચા થાય, કે શું જોઈએ? આ બધી વાત એક બાજુ પર છે, પણ મનોરથ કરવો હોય અને જ્યાર સુધી ઠાકુરજીને વલ્લભની કૃપા ના હોય ત્યાં સુધી કંઈ થાય નહીં. અને આજે આટલો સુંદર મનોરથ થયો છે, હરિગુરુ વૈષ્ણવ ભેગા થયા છીએ. અને જો આજે છે ને એક વસ્તુ બહુ સરસ છે, હું જ્યારથી અહીંયા પધાર્યો છું ને ત્યારથી બધા રાસ જ કરે છે. માનો કે જેમ વ્રજની ગોપી અહીંયા બધા વૈષ્ણવના અંદર આવી ગઈ હોય ને કે બધા રાસ જ કરે છે, તો એ જોઈને પણ ખૂબ આનંદ થાય છે. તો આ ખૂબ સુંદર અહીંયા કાર્યક્રમ થયો, ખૂબ સુંદર મનોરથ થયો. મારા મનોરથ પરિવારને પણ ખૂબ ખૂબ મારા આશીર્વાદ છે કે પ્રભુએ તમારા પર ખૂબ વિશેષ કૃપા કરી છે અને એ કૃપાના પરિણામે આજે આટલું સુંદર મનોરથ થયો. ઘણી વખત વૈષ્ણવને થાય મનમાં કે જે જે અમે આટલું બધું કરીએ છીએ, આટલી બધી સેવા કરીએ, આટલા બધા સત્સંગ કરીએ, પાઠ કરીએ, આટલું બધું કરીએ, પણ અમારા પર કૃપા થતી નથી. સહજ વૈષ્ણવ પૂછે કે આટલું બધું કર્યું પણ કૃપા નથી થતી. તો જો કૃપા એટલે શું? કૃપા એટલે કર અને પા, એનું નામ કૃપા, કે આપણે કંઈ કરીશું અને પછી જ આપણને એનું ફલ મળશે. જો બાળક નાનું એક્ઝામમાં ભણ સ્કૂલમાં ભણતું હોય અને આખું વર્ષ ભણે અને ભણ્યા પછી એક્ઝામ આપે તો એક્ઝામમાં પાસ થાય. તો એ જ પ્રકારે આપણે સેવા કરીશું, સત્સંગ કરીશું અને જ્યાં સુધી સેવા સત્સંગ નહીં કરીએ ત્યાં સુધી પ્રભુ કૃપા કરશે નહીં. એક વખત એક છોકરો હતો. એ છોકરો દરરોજે મંદિરમાં જાય અને મંદિરમાં જઈને ભગવાનને કહે કે ભગવાન મારા પર એવી કૃપા કરો કે મને વીસ લાખ રૂપિયાની લોટરી લાગી જાય. દરરોજે જાય ભગવાન પાસે, એની વધારે એવી ઈચ્છા નથી, ખાલી વીસ લાખ જોઈતા હતા એને. દરરોજે ભગવાન પાસે જાય ને ભગવાનને જઈને વિનંતી કરે કે ભગવાન એવી કૃપા કરો કે મને વીસ લાખ રૂપિયા મળી જાય. એક દિવસ, બે દિવસ, મહિનો નીકળી ગયો. દરરોજે જાય, ભગવાન સાંભળ્યા રાખે કે હા ભાઈ છોકરો બોલે છે. દરરોજે જાય, દરરોજે કહે કે ભગવાન મારે વીસ લાખની લોટરી લગાવી દઉં. એક દોઢ મહિનો નીકળી ગયો. પછી પાછો એ છોકરો આવ્યો, આવીને એકદમ કે ભગવાનને વિનંતી કરી કે ભગવાન એવી કૃપા કરો કે મારી વીસ લાખની લોટરી લાગી જાય. તો એ જ્યારે મંદિરથી પાછો આવતો ત્યારે પ્રભુ એકદમ બૂમ પાડી કે અરે ભાઈ રોકાય તું. તો ત્યારે એ છોકરાને થયું કે અરે પ્રભુ, હું એક મહિનાથી દોઢ મહિના દરરોજ આપને વિનંતી કરું છું કે મારે વીસ લાખની લોટરી લાગી જાય, અત્યાર સુધી આપે ક્યારે સાંભળ્યું નહીં, આજે આપ સાંભળો છો, આપ કંઈ આજ્ઞા કરો, શું છે? તો ત્યારે પ્રભુએ કીધું કે બેટા તારી વીસ લાખની નહીં, તારી એક કરોડની લોટરી લગાવું, પણ પહેલાં તું લોટરીની ટિકિટ ખરીદતો ખરી. તે લોટરીની ટિકિટ લીધી જ નથી અને તને થાય કે હું લોટરી લગાવું, પણ કેવી રીતે લગાવું? તો એ જ પ્રકારે આપણે કંઈ કરીએ નહીં અને પછી પ્રભુને ફરિયાદ કરીએ કે પ્રભુ કૃપા કરતા નથી, તો પ્રભુ કૃપા કેવી રીતે કરે? આપણે સેવા કરીએ, સત્સંગ કરીએ, પ્રભુના સ્મરણ કરીએ, વલ્લભના અદ્રઢ આશ્રયમાં રહીએ તો પ્રભુ જરૂર કૃપા કરે. તો વધારે સમય લીધા વગર આવતીકાલે પણ આપણે સવારે અહીંયા નંદ મહોત્સવ પલના, ત્યારબાદ સાંજે પણ વચનામૃતનો લાભ લઈશું, લોટી ઉત્સવનો લાભ લઈશું, રાસનો લાભ લઈશું. તો ખૂબ આનંદ કરવાનો છે. અને બીજી એક વિશેષ વધાઈ આપું કે જો આજનો દિવસ પણ બહુ વિશેષ દિવસ છે કે આજે પૂજ્ય પિતૃચરણ અને પૂજ્ય માતૃચરણની આજે લગ્નનો દિવસ છે. તો આપણે હું આપ જો હું જો અમારા ત્યાં શ્રી વલ્લભ આજ્ઞા કરે છે કે વલ્લભના બે પરિવાર છે, એક અમારો વલ્લભ પરિવાર અને એક વૈષ્ણવ પરિવાર. અને બીજી વસ્તુ કેવી છે કે આવા સારા સારા પ્રસંગ હોય, જન્મદિવસ આવતી હોય, એનિવર્સરી આવતી હોય, આ પ્રસંગ આપણે ક્યાં મનાવીએ? આપણા ઘરમાં, આપણા ઘરવાળા વૈષ્ણવ, આપણા પરિવાર જોડે. તો એવું માનજો કે આજે પૂજ્ય નાયના અને પૂજ્ય માતૃશ્રી આજે અહીંયા એનિવર્સરી મનાવી છે, તો એવું માનજો કે આપણે બધા એક પરિવાર છીએ અને એ ભાવથી આજે અહીંયા એનિવર્સરી થાય છે. તો હું આ બધા વૈષ્ણવના મળીને આ બધા વૈષ્ણવના તરફથી હું પૂજ્ય નાયનાને, પૂજ્ય માને આજના એનિવર્સરીની ખૂબ ખૂબ મંગલ બધાઈ આપું છું, ખૂબ ખૂબ નમસ્કાર કરું છું, ખૂબ ખૂબ દંડવત કરું છું. અને એ જ પ્રકારે આપ બંનેના ઠાકોરજી બંને પર કૃપા કરે, બંનેને આશીર્વાદ આપે અને આપ બંને અમને અને આ બધાને આશીર્વાદ આપો એ જ વિનંતી કરતા હું મારી વાણીને અહીંયા જ વિરામ લઉં છું. શ્રી વલ્લભાધીશ કી જય.
શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાની કી જય, બોલો શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી જય. પ્રસાદ તો લીધો ને બધાએ, વધારે લેવાઈ ગયો, આટલા રાસ લીધા તોય હજી નીચે નથી આવ્યું. ફરી એકવાર બધા સાથે મળી જયઘોષ કરીશું. સાથે મળી બધા હાથ ઊંચો કરી, આમ હાથ ઊંચો કરવાનો, બરાબર છે? ધીરેથી શાંતિથી એવી રીતે ઊંચો કરજો, એકબીજાને કોઈને વાગે નહીં. બધા ઠંડીમાં પાછા નજીક નજીક બધા બેઠા છે. શ્રી વલ્લભાધીશ કી જય. મંડપના બહાર અવાજ જતો જ નથી. આપણે આ વઘાસિયા પરિવારના મામાનું ઘર કયું અને ગામ કયું? ધોરાજી છે ને, તો અહીંયા ધોરાજી જ અવાજ જવો જોઈએ. અને અમે ક્યાંથી પધાર્યા? જેતપુરથી. બહુ નજીક છે બેઉ ગામ, તો અવાજ બરાબર નીકળવો જોઈએ, બરાબર? અને કંઈ કમી હશે તો કાલે હજી પ્રસાદ લેવાનો છે આપણે, બરાબર? ફરી સાથે મળી બોલો શ્રી વલ્લભાધીશ કી જય. મલ્લિકપુર ગયો, મલ્લિકપુર ગયો, અહીંયા ને અહીંયા પાદરે સુધી ગયો. ફરી એકવાર ધોરાજી અને જેતપુર સાથે મળી બધા બોલો શ્રી વલ્લભાધીશ કી જય. ગયો ગયો પીઠડિયા ગયો, ખરેખર કેવું પડે. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત કીર્તિ યોયત પુષ્ટિમાર્ગે સર્વજ્ઞ કરુણારસપૂરિત શ્રેષ્ઠ ફલ પ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પૂર્વમાં ખૂબ સુંદર મંગલ વચનામૃતનું શ્રવણ કરાવતા ચિરંજી આશ્રય બાબા, ઉપસ્થિત અમારા પરમ સ્નેહી પરમાત્મીય દિલીપભાઈ કીર્તનિયાજી સાંજના ખૂબ સુંદર મજાના રાસ લેવડાઈ રહ્યા છે અને સર્વે સ્વજનોને, મનોરથી વૈષ્ણવોને ખૂબ ખૂબ રાસનો લાભ લેવડાઈ રહ્યા છે. ખૂબ આનંદ થાય છે. સાથે સાથે એમની સાથે આવેલા સર્વે ઉત્સાહી કીર્તનિયા વૈષ્ણવો, ઉપસ્થિત અમારા સર્વે મનોરથી પરિવારના સ્વજનો, મિત્રો, પરિવારજનો એવં વૈષ્ણવો, આજે ઘણા જ આનંદ અને પ્રસન્નતાનો અવસર છે કે આજે અમારા પરમ સ્નેહી પરમાત્મીય વૈષ્ણવ પરિવાર વઘાસિયા પરિવાર અને એમાં પણ અમારા અશ્વિનભાઈ વઘાસિયા, લલિતભાઈ વઘાસિયા, જીગીબેન વઘાસિયા, કિરણબેન વઘાસિયાના મનોસ્વરૂપે આજે અમારું અહીંયા પધારણું થયું છે. ખૂબ આનંદ અને ખૂબ પ્રસન્નતા થઈ રહી છે. જો ઘણા બધા મનોરથોમાં જવાનું થાય અને મનોરથોમાં પધારીએ પણ ખરા, પણ વિશેષતા જુઓ, કોઈ મનોરથમાં સુરતથી આવે, કોઈ અમદાવાદથી આવે, કોઈ રાજકોટથી આવે, કોઈ જુનાગઢથી આવે, પણ અમારા મનોરથી અમેરિકાથી આવ્યા છે. જો ઘણા વખતથી એમના મનમાં ભાવ હતો કે જે જે આપના સાનિધ્યમાં એક મનોરથ કરવો છે અને આપ સહપરિવાર પધારો અને મનોરથ થાય. શ્રી વલ્લભની કૃપા કે દિવસમાં પણ એવો સુંદર મજાનો રૂડો દિવસ આજનો દિવસ નક્કી થયો. જો કે આ બે દિવસનો આ મનોરથ નક્કી થયો, અમે પધાર્યા. શ્રી ઠાકોરજીએ કસોટી તો ઘણી લીધી, કેમ કે છેલ્લા પંદર દિવસથી થોડું વાતાવરણ પણ ડગમગ થઈ ગયું. અમારા અશ્વિનભાઈ પણ વિચારમાં પડી ગયા કે હવે કેવી રીતે અહીંયા આવવું, કેમ કે કોરોના ઘડીકમાં ઘટે ઘડીકમાં વધે અને પાછા કાયદા પાછા ઘડી ઘડી બદલાઈ જાય. તો પાછો મેં ફોન કર્યો, મેં કહ્યું અશ્વિનભાઈ અમે બિરાજીએ છીએ, પત્રિકા છપાઈ ગઈ છે, અમારા આશીર્વાદ છે, કોઈ તમને અહીંયા પૂછશે નહીં, કોઈ સરકારી માણસો એરપોર્ટ પર ક્યાંય કોઈ તમને નહીં વિતાડે, અમારા આશીર્વાદ છે, આવી જાઓ. જો આવીને તરત જ એમણે ફોન કર્યો છે, જે આપની કૃપાથી આવી ગયા. ખરેખર આ જ વસ્તુ સમજવાની છે કે વલ્લભમાં ગુરુમાં વિશ્વાસ હોય, શ્રી ઠાકોરજીમાં વિશ્વાસ હોય તો કોઈ દિવસ આપણું કામ અટકે નહીં. અને આ પરિવારમાં વિશેષ મને આનંદ એ વાતનો થાય છે કે મારો આ વઘાસિયા પરિવાર અમદાવાદમાં હોય, ગુંદાળામાં હોય કે અમેરિકામાં હોય, આજે અમારા અશ્વિનભાઈ અમેરિકાની અંદર પણ કોઈ પણ નવો બિઝનેસ શરૂ કરે, નવા ઘરમાં ગૃહ પ્રવેશ કરે તો પણ આજ્ઞા વગર કરતા નથી. એનો ખૂબ આનંદ છે. જો આ શીખવા જેવું છે, આ પ્રેરણા લેવા જેવી છે. આપણે ગામમાં રહેતા હોઈએ, વલ્લભકુલ બિરાજતા હોય, છતાંય આપણને આળસ થાય, જવા દો ને ક્યાં પૂછવા જેવું, રહેવા દો ને ક્યાં આજ્ઞા લેવી. પણ આ એક વલ્લભ વલ્લભકુલ ગુરુદેવમાં એટલી દ્રઢતા કહેવાય કે જે જેની આજ્ઞા થાય અને એ કાર્ય કરીએ એટલે એ કાર્ય સફળ જ થાય. તો અમને આનંદ છે કે અમારો આ વઘાસિયા પરિવાર એ પૂર્ણ રૂપમાં અમારા આજ્ઞામાં, આશીર્વાદમાં અને આશીર્વાદ સાથે જ કાર્ય કરે છે. એ બદલ એમને ખૂબ ખૂબ આશીર્વાદ છે અને અભિનંદન છે.
આજે તો આ શરૂઆત છે મનોરથની, આ તો એક ઝાંખી છે, હજી ઘણું બધું બાકી છે. હજી તો મનોરથ સંપન્ન થયો જ નથી, આ તો મનોરથની શરૂઆત છે. જુઓ, અને આ શરૂઆતમાં જ કેટલો આનંદ આવે છે, કેટલા સુંદર મજાના રાસ kirtan થયા, કેટલા સુંદર મજાનું સામયું થયું. જો હમણાં જ બાવાએ વધાઈ આપીને કે અમારા એકવીસ વર્ષ આજે પૂરા થયા. જો લગ્ન જીવનને એકવીસ વર્ષ. ઘણીવાર તો અમે લોકો સાથે પધારીએ ને તો બાવાને પૂછે, આ આપના નાના ભાઈ છે? ઘણીવાર એવું પૂછે, બોલો. પછી હું કહું અમારા લાલ છે. જો તો કહેવાનો તાત્પર્ય એ છે કે જ્યાં લગ્ન જીવનમાં મધુરતા હોય, સ્નેહ હોય, ગુરુની વલ્લભની કૃપા હોય, ત્યાં હંમેશા તાજગી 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 જ હોય. બાકી તો એકવીસ કાઢતા કાઢતા તમે જાણો છો કેમ રહે, એ ખબર જ છે આપણને કેવું રહે, સમજો. પણ પાંચ સુધી તકલીફ લાગે, પણ પાંચ વટે ને યા તો એ સુધરે યા તો આપણે સુધરી જઈએ, પછી વાંધો આવતો નથી. પહેલાં બીજા વર્ષમાં થોડી ઘણી રહ્યા કરે એમ, કિશોરભાઈ થોડું ઘણું રહે, યા તો એ સમજીએ આપણે સમજીએ. અને જો પાંચ નીકળી ગયા ને પછી તો કોઈ ચિંતાની વાત જ નથી, પછી તો જિંદગી નીકળી જાય આનંદથી. લો, તો ઠાકોરજીની કૃપાથી આપણા બધાની તો કોઈ ચિંતા જેવું છે નહીં. તો અહીંયા સમજવાનું એ છે કે ખરેખર ખૂબ આનંદ પ્રસન્નતા થાય છે. બાવાએ જેમ કહ્યું એમ કે આ સુંદર મજાનો દિવસ અહીંયા ઉજવવો એ આ વઘાસિયા પરિવાર સાથેની અમારી આત્મીયતા બતાવે છે કે આ દિવસ ઘરમાં આપણે ઉજવીએ, પરિવાર સાથે ઉજવીએ, પણ અહીંયા આ મનોરથને અને આ પરિવારને અમે અમારો ગણ્યો છે એટલે અમે અહીંયા આજે ઉજવી રહ્યા છીએ. જો તો પ્રસન્નતા છે. પૂર્વની અંદર બાવાએ બહુ સુંદર મજાની વાત કરી અને દ્રષ્ટાંત એક ખૂબ સુંદર આપ્યું કે પેલો રોજ સવારના પોળમાં પેલો વ્યક્તિ આવે અને ભગવાનને કે મારા પર કૃપા કરો અને લોટરી લગાડો. ખરેખર આજે આપણી સ્થિતિ પણ એવી જ છે. બ્રહ્મસંબંધ લઈએ, ઠાકોરજીના શરણમાં આવીએ અને પછી એમ જ થાય કે શરણમાં આવ્યા, બ્રહ્મસંબંધ લીધું, પણ હજી અમારા પર કૃપા થઈ નથી. કૃપા થઈ નથી એવું આપણે વિચારીએ, પણ આપણે કૃપાના કોઈ કાર્યો કર્યા ખરા? બહુ ધ્યાન સમજો. કૃપા ક્યારે થાય કે જ્યારે આપણે પ્રયત્ન કરીએ, કંઈક ભગવત ધર્મનું આચરણ કરીએ તો કૃપા થાય, અને આપણે કરીએ જ નહીં કંઈ તો ક્યાંથી કૃપા થાય? સેવા, સ્મરણ, સત્સંગ, ભગવદ નામ. હું નથી કહેતો જાજુ લો, પણ જેટલું લેવાય એટલું તો લો. એક માળા તો કરો, અષ્ટાક્ષર તો બોલો, ઘરમાં ઠાકોરજીની પ્રસાદી મિશ્રી તો લો, શ્રી ઠાકોરજીમાં દ્રઢતા તો રાખો, ગુરુદેવમાં વિશ્વાસ તો રાખો. આટલું કરીએ ને તો પણ આપણું કામ થાય, થાય ને થાય, એમાં જરાય સંદેહ નથી. જો પણ આ તો એટલો વિશ્વાસ પણ ન હોય, લેવા માટે કંઠી અહીંયા લઈ આવ્યા અને પછી પાછું એમ થાય હજી બીજો દોરો બાંધો એટલે પાછા જુનાગઢ જઈએ પાછા, કે જુનાગઢ કોઈ બાપુ પાસે જઈને બાંધી આવીએ જરા કંઈક ખારું થાય. પછી પાછા ક્યાં કોક કે અહીંયા ઉપલેટાની ઉપર કોક છે, પાછા બાબા આવો મોટા કોઈ બાપુ છે એ બી કંઈક દે છે, તો ભાઈ આપણે ત્યાં દોડીએ. હવે વિચાર કરો, આ બધી જ જગ્યાએ આપણે દોડતા રહીએ અને બધે દોરા ધાગા બાંધીએ તો કૃપા થાય ખરી? એક જગ્યાએ ઊંડા ઉતરીએ, પ્રભુનો દ્રઢ આશ્રય રાખીએ, પ્રભુમાં દ્રઢ વિશ્વાસ રાખીએ તો ચોક્કસ કામ થાય, થાય ને થાય, એમાં જરાય સંદેહ નથી. આજે ભૌતિકની અંદર બે પૈસા કમાવા હોય તો કેવી મહેનત કરવી પડે છે. દુકાન ખોલીએ, ધંધો કરીએ, કામકાજ કરીએ, ઇન્વેસ્ટ કરીએ. વિચાર કરો, બે પૈસા ઉમેરવા પડે, ઇન્વેસ્ટ કરવું પડે અને પછી મહેનત કરીએ ત્યારે જઈને બે પૈસાની ઇન્કમ થાય. તો જેમ ભૌતિકની અંદર દ્રવ્ય કમાવા માટે પણ રોકાણ કરવું પડે, ઇન્વેસ્ટ કરવું પડે, મહેનત કરવી પડે, એમ અલૌકિકની અંદર પણ ભગવત ધર્મ પ્રાપ્ત કરવા માટે, ભાવ ભક્તિ પ્રાપ્ત કરવા માટે પણ ઇન્વેસ્ટ કરવું પડે. અને એને શું છે કે આપણા ભગવત ધર્મનું આચરણ, સેવા, સ્મરણ, સત્સંગ ઇત્યાદિ. ભલે થોડું કરો પણ આપણે આપણા ઘરમાં જરૂર યથાશક્તિ સન્મુખ થઈએ તો ચોક્કસ પ્રભુની કૃપા વરસે. અને એ પણ એક ઠાકોરજીમાં દ્રઢ આશ્રય રાખીને. એક વર્યો શ્રી ગોપીજન વલ્લભ નહીં સ્વામી બીજો, એવી દ્રઢતા રાખીએ, એવો આશ્રય રાખીએ તો ચોક્કસ કાર્ય સંપન્ન થાય. આજકાલના યુગની અંદર ઘણીવાર મોટા મોટા શહેરોમાં દિલ્હી જઈએ, મુંબઈ જઈએ, કલકત્તા પધારીએ, પરદેશમાં પણ જવાનું થાય, તો આજની આપણી યુવા પેઢી જે બહુ એજ્યુકેટેડ આજકાલ થતી જાય છે, તમે જાણો જ છો બધા, તો એમાં ઘણીવાર અમે આ વાત કરીએ તો વૈષ્ણવ અમને કહે જે જે આપની વાત તો સાચી, પણ તેત્રીસ કરોડ દેવી દેવતા છે, અમે તો બધાને માનીએ, અમે તો બધાને નમીએ, અમે તો બધાયનું સન્માન કરીએ અને બધાયના પગે લાગીએ, અમારા માટે કોઈ નાનું મોટું નથી. એટલે ફરી હું કહું કે વાત તમારી ખોટી નથી. તેત્રીસ કરોડ દેવી દેવતા છે, તેત્રીસ કરોડ દેવી દેવતાનું માન રાખો, સન્માન કરો, જય શ્રી કૃષ્ણ કરો, ભેટ ધરો, વંદનીય છે. કોઈના માટે આપણે અભાવ છે નહીં, કોઈ નીચું નથી, કોઈ ઊંચું નથી, બધા સરખા છે ચોક્કસ. પણ આત્માનો એક સ્વામી તો હોય ને, જેની સામે આપણું મન નમે, એ તો હોવું જોઈએ ને. બધા જ સરખા છે, પણ એક જગ્યાએ આપણું મન નમે, આપણું ભાવ હોય, આપણી ભક્તિ હોય, આપણી આસક્તિ હોય, એવું એક સ્વરૂપ તો હોય તો જ કામ થાય. ગાડી લઈને અહીંયાથી નીકળો પણ નક્કી તો થવું જોઈએ ને, જુનાગઢ જવું છે કે ધોરાજી જવું છે કે જેતપુર જવું છે, નક્કી જ ના કર્યું હોય તો ગોળ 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 ગાડી ફર્યા કરે. એમ દરેક દેવી દેવતાના બનાવેલા મંત્રો, સેવા, રીત અને પ્રણાલી છે, એ અનુસાર જો આપણે આગળ વધીએ તો એ પ્રભુની પ્રસન્નતા આપણને મળે. એક સરસ મજાની વાત કરું, આપણા ઘરમાં દીકરી હોય, મોટી થઈ હોય, સરસ મજાનું ભણી ગણીને તૈયાર થાય, પછી શું કરીએ? યોગ્ય પાત્ર ગોતી એનું નક્કી કરીએ.
હવે આજકાલના સમયની અંદર તો છોકરીઓ પણ મોટી થઈ ગઈ, સમજદાર થઈ ગઈ, ભણી ગણેલી થઈ ગઈ, તો એકદમ તો વડીલો કે એમ નક્કી ન થાય. ઘણાના થઈ ગયા હશે અહીંયા જે જૂના હશે એના, પણ હવે તો ન થાય. હવે તો ઇન્ટરવ્યૂ લે ને મળવા જાય ને બે ચાર વાર મિટિંગ કરે, ડેટ કરે, પછી નક્કી થાય હવે આગળ શું કરવું. ઘણીવાર તો બીજી મિટિંગમાં તો બધું કેન્સલ પણ થઈ જાય, એવા એ જોયા છે મેં. તો વિચાર કરો, આવી રીતે ચાર પાંચ છોકરાઓ આપણે આપણી દીકરીને બતાવીએ અને દીકરીને બતાવ્યા પછી પૂછીએ, બેટા ચાર પાંચ તે જોયા, પણ તને વધારે અનુકૂળ કયું આવે છે કે જેની સાથે તું જીવન વિતાવી શકે, જેની સાથે તું તારો દાંપત્ય જીવન નિભાવે એવું કયું પાત્ર છે મને બતાવ, તો એ જગ્યાએ તારા માટે આગળ વધીએ. તો દીકરી કહે કે મમ્મી મને તો પાંચે પાંચ ફાવે છે, પાંચે મને ગમે, તો ચાલે? આપણે શું કહીએ, બેટા પાંચે સારા છે બરાબર, પણ તને વધારે કયો ગમે છે, તને વધારે કયો અનુકૂળ આવે છે કે જેની સાથે તું નિર્વાહ કરી શકે એ બતાવ. પાંચ ભલે હોય, નક્કી તો એક સાથે થાય, પાંચ ભલે હોય, લગ્ન તો એક સાથે થાય, એ પ્રકારે કરવું પડે. તો કોઈ પણ સમજદાર માતા પિતા હોય એ બાળકને, બેટીને, દીકરીને સમજાવે, બેટા પાંચ ભલે હોય પણ નક્કી તો એક જોડે કરવું જ પડે. તો એ જ પ્રકારે અમે અમારા વૈષ્ણવને કહીએ છીએ કે વૈષ્ણવજનો બધા જ દેવી દેવતા છે, પણ ભક્તિ સમર્પણ તો કૃષ્ણને જ થાય, બીજે ક્યાંય ન થાય. બધી જગ્યાએ સન્માન કરો, હાથ જોડો, જય શ્રી કૃષ્ણ કરો, યથાશક્તિ ભેટ ધરો, પણ આપણા આસ્થાના સ્વામી આપણે વૈષ્ણવ છીએ તો એ Shrinathji, Shrinathji અને Shrinathji જ હોય, બીજું કોઈ હોવું જ ન જોઈએ. અને આવો દ્રઢ આશ્રય હોય તો ચોક્કસ કાર્ય આપણા સંપન્ન થાય. તો વૈષ્ણવજનો, આજના આ શુભ મંગલ દિવસે વિશેષ વધારે સમય નથી લેવો. આપ સર્વને આજે અહીંયા મળી ખૂબ આનંદ થાય છે. આપ સર્વની ખૂબ ખૂબ આનંદથી વધાઈ આજે સ્વીકારી એનો પણ ખૂબ ખૂબ આનંદ છે. હું તો માનું કે એકવીસ વર્ષ પહેલાં અમદાવાદમાં પ્રસ્તાવ થયો, આજે અહીંયા વરઘોડો નીકળ્યો, નીકળ્યો વરઘોડો આજે અમે બગીમાં બિરાજ્યા ને આજે મને તો એ યાદ આવી લો કે એકવીસ વર્ષ પહેલાં અમદાવાદમાં કાઢ્યો, આજે એકવીસ વર્ષ પછી અહીંયા ફરી પાછો કાઢ્યો, એ અમારા વઘાસિયા પરિવારે કાઢ્યો લો. અને એ વખતે જાનમાં અમે એકલા હતા, આજે અમે સપરિવાર હતા. જો તો ખરેખર ખૂબ આનંદ છે, પ્રસન્નતા છે. શ્રી વલ્લભની કૃપા સદાય અમારા આ વઘાસિયા પરિવાર પર વરસતી રહે, આવા જ અલૌકિક મનોરથો એ કરતા રહે, આવું જ અલૌકિક દ્રવ્ય એમના ઘરમાં આવે જે હરિ, ગુરુ અને વૈષ્ણવના વિનિયોગમાં આવે, ભગવદ નામ લેવાય, ભગવત કાર્ય થાય અને આવા અલૌકિક માંડવા સદાય એમના ઘરમાં બંધાતા રહે એવા પરિવારને આશીર્વાદ આપી અહીંયા મારી વાણીને વિરામ લઉં છું. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધન નાથ કી.
શ્રી આશ્રય કુમાર રાય પ્યારે કી જય. પાંચસો એક રૂપિયા અરવિંદભાઈ બચ્ચુભાઈ વાગડિયા, પાંચસો એક રૂપિયા હરિભાઈ બાવનજીભાઈ કાપડિયા જાલણસર ગામ, પાંચસો એક રૂપિયા દલસુખભાઈ બચ્ચુભાઈ વાગડિયા, પાંચસો એક રૂપિયા કિશોરભાઈ બચ્ચુભાઈ વાગડિયા, પાંચસો એક રૂપિયા ગૌલોકવાસી હરિભાઈ બચ્ચુભાઈ વાગડિયા ભેટમાં હસ્તક પ્રદીપભાઈ. બોલ શ્રી કૃષ્ણ કુમાર રાય પ્યારે કી જય.